નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે, નાના એવા વિડીયોની અંદર પાક સહાયના ફોર્મ શરૂ થયા છે. મિત્રો, પાક સહાયના ફોર્મ શરૂ થઈ ગયા છે. કેટલી તારીખે? તો કે 30, એટલે કે આજે 31 તારીખ છે, એટલે ગઈકાલે ફોર્મ શરૂ થયા છે. તેની સંપૂર્ણ માહિતી તમને મેળવવાના છે. જે લોકોને નુકસાન થયું છે મિત્રો, વધારે પડતો વરસાદ વરસી ગયો છે, જેના લીધે ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે. કોણ કોણ ફોર્મ ભરી શકશે, ક્યાં જઈને ભરવું, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કેટલું નુકસાન થયું હોય તો ફોર્મ ભરવું વગેરે પ્રશ્નોનું સોલ્યુશન તમને આજના નાના એવા વિડીયોની અંદર મળવાનું છે દોસ્તો. તો ખાસ વીડિયો જોવા માટે વિનંતી છે, વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોની લિંક બીજા મિત્રોને શેર કરજો, જેથી તેમને પણ ઉપયોગી થાય. શરૂઆત કરીએ દોસ્તો આજના આ વિડીયોની. આથી ગામના તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે જુલાઈ 2024માં ભારે વરસાદથી, સોરી અહીંયા જુલાઈ નહીં ઓગસ્ટ મહિનો છે, જુલાઈ નહીં, સોરી થોડી મિસ્ટેક છે, જુલાઈ નહીં પરંતુ ઓગસ્ટ મહિનો હાલ શરૂ થયો. ઓગસ્ટ 2024માં ભારે વરસાદથી ખેતી પાકોને થયેલ નુકસાનની સહાય માટેના ફોર્મ તારીખ 30/8, દોસ્તો 30/8 ગઈકાલે ગઈ 30/8/2024થી લઈ ને ક્યાર સુધી ભરવાના છે તેની તારીખ અહીંયા આપી નથી, પરંતુ 30/8/2024થી ડિજિટલ ગુજરાત પોર્ટલ, મિત્રો ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થાય છે. જે ખેડૂતોને ખરીફ ઋતુમાં વાવેતર કરેલ હોય અને હાલ ખેતી પાકોમાં 33%થી વધુ નુકસાન થયું હોય તેવા જ ખેડૂત મિત્રોએ પોતાના ગામના અથવા આજુબાજુના ગામના વીસીએ જે પંચાયતની અંદર ઓપરેટર તરીકે કામ કરતા હોય તેની પાસે જઈ અને નીચે જણાવેલા ડોક્યુમેન્ટ્સ મુજબ ઓનલાઈન ફોર્મ ભરવું. કયા ડોક્યુમેન્ટ્સ જોશે તેની માહિતી આપણે વિડીયોના અંતની અંદર આપવાના છીએ. તો આ વીડિયો નાનો એવો છે દોસ્તો, ખાસ વીડિયો જોવા માટે વિનંતી છે. જોઈએ જોઈએ કયા કયા ફોર્મ ભરી શકે છે, કેટલું નુકસાન છે, શું મિત્રો સર્વે હોય છે તેની માહિતી. વીસી એટલે કે ઓપરેટર પાસે ફોર્મ ભરતી વખતે જે ખેતરમાં નુકસાન થાય છે તે જ ખેતરનો સર્વે નંબર લખાવવો. જે મિત્રો બીજા અન્ય સર્વે નંબર આપશો તો તમારે જે સર્વે એટલે કે વાડી વિસ્તારની અંદર ટીમ જ્યારે તપાસ કરવા આવશે ત્યારે તમને મિત્રો સહાય મળવા પાત્ર રહેશે નહીં. એટલા માટે જે નુકસાન થયું છે તે જ ખેતરનો સર્વે નંબર આપવો, જેથી તમને ફાયદો થાય. ફોર્મની કોપી લઈ અને અરજી કરનાર ખેડૂતની સહી તથા સંયુક્ત ખાતેદારના કિસ્સામાં ભાગીદારોની સહી અને ગામના બે સાક્ષીની સહી કરવી. તે મુજબના ડોક્યુમેન્ટ સહિત વીસી એટલે કે ઓપરેટરને ફોર્મ જમા કરવાના રહેશે. શું શું? તો તમે ફોર્મ ભરો એટલે તમારે ગામના બે સાક્ષી, ત્યાર પછી જો ખાતેદાર હોય, ઘણા બધા ભાઈઓ હોય તો તે સંયુક્ત ખાતેદાર કહેવાય, તો બધાની સહી કરી અને ડોક્યુમેન્ટનો સેટ બનાવી અને ઓપરેટરને જમા કરાવવાનું રહેશે.
ત્યાર પછી વાત કરીએ તો કે ખેડૂતો દ્વારા ઓપરેટરને જમા કરાવેલ ફોર્મ ઓપરેટર છે તે નિશ્ચિત કરેલા દિવસે ગ્રામ સેવકને રજૂ કરવામાં આવશે. એટલે કે તે ઓપરેટર મિત્રો બધા છે તે આ ફોર્મ એકઠા કરશે અને ત્યાર પછી તે ગ્રામ સેવકને જમા કરાવશે. ગ્રામ સેવક દ્વારા કરવામાં આવેલ ફોર્મમાં ખેડૂતો દ્વારા રજૂ કરાયેલ ફોટોગ્રાફ તથા અરજીમાં દર્શાવેલ નુકસાનની સર્વે નંબરને ધ્યાનમાં લઈ અને સર્વે ટીમ સાથે ફરજિયાત ફિલ્ડ ટુ ફિલ્ડ સ્થળ ચકાસણી કરવામાં આવશે. મિત્રો, ઓપરેટર પાસે જશે, ઓપરેટર ત્યાર પછી કોને આપશે? ગ્રામ સેવકને. ગ્રામ સેવક છે તે ઉપર અરજી મોકલશે અને ત્યાંથી શું કરશે તો કે સર્વેની ટીમ છે તે બધું તપાસ કરી અને તમારા જે તે સ્થળ ઉપર રૂબરૂ આવીને ચકાસ કરશે, એટલે કે ચકાસણી કરશે. જે સર્વે નંબરમાં વાવેતર નહીં હોય, ઘણા મિત્રો શું હોય છે, બીડકા ને એવું પીડ્યું હોય તેનો સર્વે નંબર આપી દે, પરંતુ એવું નહીં થાય. અહીંયા ચકાસણી કરવા માટે ટીમ આવશે. તો જે વાવેતર નહીં હોય અથવા તો 33%થી ઓછું નુકસાન હશે અથવા ખેડૂત દ્વારા ખોટી અરજી કરેલ હશે અથવા ખેડૂત સ્થળ ચકાસણીના દિવસે ખેતરમાં કોઈ પાક જોવા નહીં મળે અથવા ખેડૂત દ્વારા સ્થળ ચકાસણી કરવામાં નહીં આવે તો તેની અરજી રદ કરવામાં આવશે. અહીંયા ઘણા બધા કારણો આપ્યા. ખેડૂતને જો અંદર વાવેતર નહીં હોય, 33%થી ઓછું નુકસાન હશે અથવા સર્વે નંબર પર વાવેતર નહીં હોય, આવી ઘણા બધા કારણો છે. તેવું નહીં હોય તો અરજી રદ કરવામાં આવશે, તેની ખાસ નોંધ લેવાની રહેશે. ત્યાર પછી ખેડૂતે અરજી સાથે રજૂ કરવાના ડોક્યુમેન્ટ્સ, તો કયા ડોક્યુમેન્ટ્સ લઈને તમારે ફોર્મ ભરવા જવાનું રહેશે? તો કે 8 અ 7/12 અને 8 અ ની નકલ, નુકસાનવાળા સર્વે નંબર નમૂનો 7 અની પણ નકલ લઈ જવી. ત્યાર પછી વાત કરીશું આધાર કાર્ડની ઝેરોક્સ. એક શું લઈ જવાનું છે? આધાર કાર્ડની ઝેરોક્સ. ત્યાર પછી ત્રીજા નંબર પર બેંક પાસબુક એટલે કે આઈએફસી કોડ સહિતની ઝેરોક્સ લઈ જવાની. ત્યાર પછી વાવેતર અંગેનો તલાટીનો દાખલો, નુકસાની પાત્ર જે સર્વે નંબર છે તે જ. એટલે મિત્રો, તલાટી મંત્રી તમને શું આ દાખલો એક લખીને આપશે જે નુકસાન થયું છે તે. અને નુકસાનવાળી સર્વે નંબરનો ફોટોગ્રાફ ફરજિયાત રજૂ કરવાનો રહેશે. નુકસાનીવાળાનો જે સર્વે નંબર છે તેનો ફોટોગ્રાફ તમારે ફરજિયાત રજૂ કરવાનો રહેશે. તો દોસ્તો, આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમારે પહોંચી જવાનું છે તમારી ગ્રામ પંચાયતની અંદર વીસીએ પાસે. ત્યાં તમને તે પાક્કો જવાબ આપશે અને જો નુકસાન થયું છે તો તેનું ફોર્મ પણ ભરી આપશે. તો દોસ્તો, આ માહિતી હતી ખેડૂત મિત્રો માટે અગત્યની, જે ફોર્મ છે તે હાલ કાલની દિવસે શરૂ થયા છે. તો મિત્રો, આવી માહિતી મેળવવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું કંઈક આવા જ સમાચારો કન્ટેનો સાથે.